નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગૃહમંત્રીના હસ્તે જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચો બનાસકાંઠા મહામંત્રી શ્યામજીભાઈ પટેલને બનાસ રત્ન એવોર્ડ એનાયત થયો. ગાંધીનગર ખાતે રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબ અને રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક સાહેબના હસ્તે જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચો બનાસકાંઠા મહામંત્રી શ્યામજીભાઈ પટેલ સાહેબને બનાસ રત્ન એવોર્ડ મેળવવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. રિપોર્ટર મુકેશ તરાલ, દાતા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.